હેલો ફ્રેન્ડ્સ, હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપનું સ્વાગત છે મારી YouTube channel awesome audiobooks Nit FM પર, જેમાં હું આપના માટે શિવકથનના પ્રથમ પુસ્તક મેલુહાને ઓડિયોબુક સ્વરૂપે રજૂ કરી રહ્યો છું. પરંતુ તે પહેલાં નવા જોડાયેલા શ્રોતા મિત્રોને મારો ખાસ અનુરોધ છે કે જો તમારે મેલુહા પુસ્તકનો પૂરેપૂરો લહાવો માણવો હોય તો આ અગાઉ મેં રજૂ કરેલા પુસ્તકના 4 ભાગની ઓડિયો બુક્સ જરૂરથી સાંભળી લેશો. તો શ્રોતા મિત્રો, આપના માટે પ્રસ્તુત છે મેલુહા પુસ્તકની ઓડિયો બુકનો ભાગ 5, પ્રકરણ બીજું, નિર્મળ જીવનની ભૂમિ, તેનો ભાગ બીજો. મિત્રો, આની અગાઉના ભાગમાં આપણે જોઈ ગયા છીએ કે સમ્રાટના આદેશ પર શિવને કાશ્મીરથી મેલુહાની રાજધાની દેવગીરી લઈ જવા માટેની યાત્રાનો સુખદ આરંભ થઈ ચૂક્યો છે. અને હવે આગળ જેલમના કાંઠે કાંઠે પર્વતમાળા પસાર કરીને શિવનો કાફલો સપાટ પ્રદેશમાં પહોંચ્યો. વીતેલા દિવસોમાં જે નદીને ધોધરૂપે પડતી ગરજતી જોયેલી એણે હવે શાંત સ્વરૂપ ધારણ કર્યું હતું. તરાપામાં સવાર થઈને બીજે પાર આવેલા બૃહતેશપુરમમાં પહોંચવામાં કોઈ તકલીફ ન પડી. અહીંથી રસ્તાએ પૂર્વ દિશામાં વળાંક લીધો અને પંજાબ ભણી લઈ ગયો. આખા એ પ્રદેશના ઇતિહાસ ભૂગોળથી પરિચિત નંદી પાસેથી શિવને નવી નવી જાણકારી મળતી ગયેલી. અહીં એણે સાંભળ્યું કે પંજાબ એટલે 5 નદીના સંગમની ભૂમિ. પૂર્વથી આવતી ઝેલમ, ચિનાબ, રાવી અને બિયાસ અહીં આવીને સિંધુ નદીને મળતી હતી અને પછી એ મહાનદીનું વહેણ સાગરને મળવા માટે પશ્ચિમ તરફ જતું હતું. મહાસાગરના પેટાળમાં છુપાયેલા રહસ્યો હજી ઉકેલાવાના બાકી હતા. રસ્તામાં એક જગ્યાએ વિશ્રામ લેવા રોકાયા ત્યારે શિવે યાત્રાની શરૂઆતથી એના મનમાં રમી રહેલા પ્રશ્નને વાચા આપી. આ રામ શું છે? એણે ખભે નાખેલા ખેસ તરફ ઈશારો કરીને નંદીને પૂછ્યું. નંદીની આંખોમાં ભક્તિભાવ તરવરી ઉઠ્યો. 1200 વર્ષ પહેલાં અહીં રામ નામના મહાન સમ્રાટ થઈ ગયેલા. અત્યારે મેલુહામાં તમે જે શાસન, પ્રશાસન, સમાજ વ્યવસ્થા જુઓ છો એ રાજા રામની દેન છે. સંપૂર્ણ આદર્શ રાજ્યની કલ્પનાને એમણે રામરાજ્યના રૂપમાં સાકાર કરી નાનામાં નાનો માણસ પણ સુખેથી જીવી શકે એવા રામરાજ્યના મૂલ્યોને અમે આજ સુધી મેલુહામાં જાળવી રાખ્યા છે. જય શ્રી રામ. નંદીના શબ્દો શિવને પ્રભાવિત કરી ગયા. મેલુહામાં આવીને એણે નવું જ વિશ્વ જોયેલું. અહીં દરેક વ્યક્તિને સમાનતા અને ન્યાયનો અધિકાર હતો. લગભગ 80 લાખની વસ્તી ધરાવતા આ રાજ્યમાં ક્યાંય ભૂખમરો કે રોગચાળો ન હતો. બુદ્ધિ પ્રતિભા અહીંના લોકોને જાણે જન્મજાત મળી હતી. હા, ગુણોની તુલનાએ મેલુહાવાસીઓ થોડા ગંભીર પ્રકૃતિના હતા.
પરંતુ એમના વાણી વ્યવહારમાં ક્યાંય ઘમંડ કે તોછડાઈની છાંટ નહોતી વર્તાતી. દરેક જણ પોતાનું કામ પૂરી નિષ્ઠા સાથે કરતું હતું. અધિકાર અને ફરજનું અહીં સરખું મહત્વ હતું. અહીં આવીને શિવને સાદું પણ સચોટ સત્ય દેખાયું કે જે સમાજમાં દરેક વ્યક્તિને પોતાની ફરજનું ભાન હોય ત્યાં કોઈએ પોતાના અધિકાર વિશે લડવું જ ન પડે, કારણ કે એક સૂત્રે બંધાયેલા લોકોમાં એક જણ કામ કરે એનાથી બીજાનું ભલું થવાનું જ હોય. મેલુહામાં શિવને સ્વર્ગના દર્શન થયા હતા અને પૃથ્વી પર આવું સ્વર્ગ ઉતારનાર વ્યક્તિ ખરેખર મહાન હોવી જોઈએ. જય શ્રી રામ. શિવના મુખેથી આપોઆપ આ શબ્દો સરી પડ્યા. રાવી નદી પાર કરીને કાફલાએ હરિઉપ્પાના સીમાડે પગ મૂક્યો. વર્ષો પછી આ સ્થળ હરપ્પા કે હડપ્પાના નામે ઓળખાવાનું હતું, પણ શિવની નજર પહેલીવાર પડી ત્યારે આ હરિઉપ્પા હતું, હરિનું નગર. દૂરથી પણ આ નગરની ભવ્યતા અછતી નહોતી રહેતી. શિવને અહીં થોડો સમય રોકાઈ જવાનું મન થઈ ગયું, પણ નંદીને દેવગીરી પહોંચવાની ઉતાવળ હતી. કચવાતા જીવે શિવે હરિઉપ્પાને બહારથી જ નમસ્કાર કરીને આગળ વધવું પડ્યું. જતા જતા એની નજર શહેરની બહાર ચણાઈ રહેલા વિશાળ ચોતરા પર પડી. કદાચ શહેરની અંદર લોકોને રહેવાની જગ્યા ઓછી પડતી હતી એટલે એમના માટે આ નવું બાંધકામ થઈ રહ્યું હતું. દેવગીરીથી પાછા ફરતી વખતે શિવે હરિઉપ્પામાં થોડા દિવસ વિતાવવાનો નિર્ણય કરી લીધો. આગળ વધુ એક નદી વટાવવાની હતી. દરેક નદીના કિનારે શાસન દ્વારા એક માણસની નિમણૂક થયેલી. અહીં એ જત તરીકે ઓળખાતો હતો. ઘોડા પર ચઢવાની તૈયારી કરી રહેલા નંદીને જત્તે ચેતવણી આપી, જાતકગીરીના રસ્તે જવાનું ટાળજો. કાલે રાતે ત્યાં આતંકવાદીઓએ હુમલો કરીને ગામના બધાય બ્રાહ્મણોને મારી નાખ્યા અને મંદિર તોડી પાડ્યું. બહારથી ગામ માટે મદદ પહોંચે એ પહેલાં હુમલાખોરો છટકી ગયા. નંદીનો ચહેરો લાલઘૂમ થઈ ગયો. હે ભગવાન, ક્યારે આ દુષ્ટોથી છુટકારો મળશે? આપણે એમના દેશ પર ત્રાટકવું જોઈએ? હા, અને ઇન્દ્રદેવના સોગંદ ખાઈને કહું છું કે એકેય ચંદ્રવંશી મારા હાથમાં આવ્યો તો એના ટુકડે ટુકડા કરીને જંગલમાં જાનવરોને ખવડાવી દઈશ, જત્તે દાંત ભીસીને કહ્યું. નંદીએ ઝટથી પોતાના રોષ પર કાબૂ મેળવી લીધો. જત, આપણે સૂર્યવંશી છીએ, એવી જંગાલિયત આપણને શોભે નહીં. જત ચૂપ થઈ ગયો, પણ નંદીની વાત સાથે અસહમતિ દર્શાવતો હોય એમ આડું જોઈ ગયો અને ત્યારે એની નજર દૂર ઊભેલા શિવ પર પડી. કોણ છે એ? એણે પૃચ્છા કરી. અમારી સાથે છે, નંદીએ ટૂંકમાં પતાવ્યું. પણ જત શિવને ધારી ધારીને જોઈ રહ્યો. આપણા માનો નથી લાગતો, વિદેશી છે? હા. નંદીના એકાક્ષરી ઉત્તરે જતના કુતૂહલમાં ઉમેરો કર્યો. તમે દેવગીરી જઈ રહ્યા છો ને? મારે કાને શ્રીનગરથી ઉડતી ઉડતી કંઈ વાત આવી છે કે? નંદીએ વાતને અડધેથી કાપી નાખતા કહ્યું, બસ તો અમે નીકળીએ. સહાય કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
શિવ એના ઘોડા પર તૈયાર જ હતો, પણ નીકળતી વખતે એનાથી પાછળ વળીને જોવાઈ ગયું. જત બે હાથ જોડીને ઘૂંટણીએ પડી ગયો. જત રડતા રડતા જાણે કોઈ પ્રાર્થના કરી રહ્યો હતો. લોકો એને જોઈને શું કામ આવો પ્રતિભાવ આપતા હતા એ પૂછવાનું શિવે હવે માંડી વાળેલું, કારણ કે સ્પષ્ટ લાગતું હતું કે દેવગીરી પહોંચ્યા બાદ જ જવાબ મળશે. જો કે શિવના બીજા પ્રશ્નોના ઉત્તર આપવામાં નંદીને વાંધો નહોતો. નંદીએ પહેરેલા અલંકારો માત્ર શોખ કે દેહ સજાવટ માટે નહોતા એવું શિવને લાગતું હતું. એણે નંદીના બાવળે સોનેરી રેશમી દોરાથી બાંધેલા માદળિયા તરફ ઇશારો કરતા પૂછ્યું, આ શું છે? જે વર્ણમાં કુળમાં મારો જન્મ થયો છે એનું આ ચિહ્ન છે. માદળિયા પર અંકાયેલી રેખાઓ પરમાત્માના ખંભાનું પ્રતીક છે. ક્ષત્રિય તરીકેની મારી આ ઓળખ છે, નંદીએ જવાબ આપ્યો. બીજાઓ પણ આવું પહેરે છે? ભદ્રએ મેલુહાની વર્ણ વ્યવસ્થા વિશે કહેલી વાત શિવને યાદ આવી ગઈ. હા, માદળિયા પર પરમાત્માનું મસ્તક દેખાય તો પહેરનારો બ્રાહ્મણ છે એમ સમજવું. વૈશ્ય માટે પરમાત્માના સાથળ અને શૂદ્ર માટે પગની પાનીનું ચિહ્ન નક્કી થયું છે, નંદીએ સમજાવ્યું. બધાથી નીચે રહેવામાં શૂદ્રોને વાંધો નથી આવતો? શિવથી પૂછાઈ ગયું. નંદીને સહેજ નવાઈ લાગી. વર્ષોથી જે વર્ણ પરંપરાઓ ચાલી આવેલી એમાં શૂદ્રોને કે બીજા કોઈને પણ શું વાંધો હોઈ શકે? પરંતુ નીલકંઠની સામે દલીલ ન થાય એવું માનીને એણે એના હાથ પર પહેરેલા બીજા બાજુબંધ વિશે બોલવાનું શરૂ કર્યું. મેલુહાનો યુવાન 25 વર્ષનો થાય ત્યારે એણે નક્કી કરવું પડે કે એ કયા જૂથમાં જોડાઈને કેવા પ્રકારનું કામ કરવા માંગે છે. એના આધારે આ બીજું પ્રતીક મળે છે. જો કે અહીં માત્ર ઈચ્છાથી કામ નથી થઈ જતું. હું જે જૂથનું પ્રતીક પસંદ કરું એ પહેરવાની લાયકાત મારામાં છે કે નહીં એ જોવા માટે સમાજના વડીલો બહુ આકરી પરીક્ષા લે છે. દરેક વ્યક્તિને પોતાની ક્ષમતાની સાથે સાથે નબળાઈઓનું પણ ભાન હોવું જોઈએ. ઉદાહરણ તરીકે મેં બળદનું પ્રતીક પહેર્યું છે, અર્થાત હું સિંહ કે હાથી જેટલો શક્તિશાળી કે બહાદુર નથી, પરંતુ ઉંદરડાથી તો ઊંચી કક્ષામાં છું. દરેક જૂથ માટે પ્રાણીનું પ્રતીક હોય છે? શિવે પૂછ્યું. નંદીએ માથું ધૂણાવ્યું. એ માત્ર ક્ષત્રિયો માટે છે. બ્રાહ્મણોને પક્ષી, વૈશ્યોને પુષ્પ અને શૂદ્રોને જુદા જુદા જળચરમાંથી પસંદગી કરવાની તક મળે છે. અને આ ગળામાં શું પહેર્યું છે? શિવે પૂછ્યું. નંદીની માળામાં સૂર્યના ચિહ્નની સાથે સાથે કોઈ ફળના મોટા સૂકા બીજ જેવો લાગતો મણકો હતો. આ રુદ્રાક્ષ છે. પૃથ્વી પર અવતરેલા છેલ્લા મહાદેવ રુદ્રનું આ પ્રતીક છે. વિનાશમાંથી નવસર્જન અને રક્ષણનું ચિહ્ન છે. ભલભલા દૈવી શસ્ત્રો પણ રુદ્રાક્ષની શક્તિ સામે ટકી નથી શકતા. અને આ સૂર્યનું પ્રતીક કહે છે કે પહેરનાર સૂર્યવંશી છે.
અર્થાત ખુદ સૂર્ય કોઈ માણસના રૂપમાં તમારા પૂર્વજ હતા? શિવે આશ્ચર્યભેર પૂછ્યું. ના ના, નંદી હસી પડ્યો. આકાશમાં સૂર્યના ભ્રમણના આધારે અમે દિવસ, મહિના અને વર્ષ નક્કી કરીએ છીએ. બીજા શબ્દોમાં કહો તો સૂર્યના માર્ગને અનુસરનારા સૂર્યવંશી કહેવાય છે. જો કે નામ પ્રમાણેના ગુણ પણ અમારામાં છે. સૂરજની જેમ અમે લેવામાં નહીં પણ આપવામાં માનીએ છીએ અને આપેલું વચન ક્યારેય તોડતા નથી, ભલે એ માટે પ્રાણની આહુતિ આપવી પડે. પ્રામાણિકતા, શૌર્ય અને સત્યના પાયા પર અમારું જીવન ઘડાયું છે. રાજા રામ પણ સૂર્યવંશી હતા? શિવે પૂછ્યું. હા, જય શ્રી રામ, નંદીએ ગર્વભેર કહ્યું. જય શ્રી રામ, શિવે પડઘો પાડ્યો. બિયાસને પાર કર્યા પછી એમના માર્ગમાં બીજી કોઈ નદી નહોતી આવવાની, પણ અહીં અણધાર્યું વિઘ્ન નડ્યું. શિવ અને નંદી બીજા બે યાત્રાળુ સાથે એક નાવમાં બેઠા, પણ નદીમાં અધવચ્ચે પહોંચ્યા ત્યાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. પાણીની સાથે આવેલા જોરદાર પવનમાં નૌકા હાલકડોલક થવા લાગી. પ્રભુ સંભાળજો, નંદી આગળ ઝૂકીને શિવને કહેવા ગયો, પણ ખુદનું સંતુલન જાળવી ન શક્યો. એના જ વજનથી નાવ એક તરફ ઝૂકી ગઈ અને નંદી પાણીમાં ઉથલી પડ્યો. નાવિકે જોરથી શંખનાદ કરીને સંકટનો સંદેશ હવામાં વહેતો મૂક્યો. નદીના કિનારે બીજી નાવની રાહ જોઈને ઊભેલા સૈનિકોને કાને અવાજ પહોંચ્યો હોય તો એ કોઈ કશું કરવાની સ્થિતિમાં નહોતું. નાવની અંદર બેઠેલા બે મુસાફરોએ ભયભીત થઈને રાડારોડ કરી મૂકી. નદીના તોફાની બનેલા પાણીમાં નંદી ડૂબી રહ્યો હતો, પણ એને બચાવવા જનારે પોતાના પ્રાણ પણ ખોવા પડે, પરંતુ એ બધા જોતા રહ્યા અને શિવે પાણીમાં ઝંપલાવી દીધું. બધાને લાગ્યું કે એકની પાછળ બીજાનો જીવ પણ ગયો, પરંતુ થોડીવાર બાદ કિનારે ઊભેલા લોકોએ પાણીમાંથી ભારેખમ શરીરને બહાર ખેંચી લાવતા યુવાનને જોયો. પુષ્કળ પાણી પી ગયેલો નંદી ભાન ગુમાવી બેઠેલો, પણ અનુભવી માણસો કામે લાગી ગયા. એક જણે નંદીની છાતી પર દબાણ આપવાનું અને બીજાએ નંદીના મોઢા પર મોઢું મૂકીને શ્વાસ ભરવાનું શરૂ કરી દીધું. બંનેની વચ્ચે ગજબનો તાલમેળ લાગતો હતો. આવી સારવાર શિવે આ પહેલાં ક્યારેય દીધી નહોતી, પણ શ્રીનગરમાં ખુદને થયેલા અનુભવ પછી એને મેલુહાની રીતરસમ, સારવાર પદ્ધતિમાં વિશ્વાસ બેસી ગયેલો અને ખરેખર થોડી જ વારમાં નંદીના પેટમાં ભરાયેલું પાણી મોઢા વાતે બહાર ધસી આવ્યું અને એણે આંખો ખોલી. બધાએ રાહતનો શ્વાસ લીધો, પણ નંદીએ શિવની સામે જોઈને આનંદને બદલે નારાજી દાખવી. શું જરૂર હતી મારી પાછળ નદીમાં ઝંપલાવી દેવાની? મારા દેવ, તમારા પ્રાણ બહુ કિંમતી છે. જે થવાનું હોય એ થાય, પણ કૃપા કરીને હવે કોઈ વાર મારે ખાતર તમારો જીવ જોખમમાં નહીં નાખતા.
બસ, હવે વધુ બોલવાની જરૂર નથી. એમ કહીને શિવ બીજા નાવિકોની મદદ સાથે નંદીને વિશ્રામ ગૃહમાં લઈ ગયો. નદી કિનારે ટોળે વળેલા લોકો તાકી રહ્યા. નંદીનો દેખાવ કહેતો હતો કે સૂર્યવંશી સૈન્યમાં એ બહુ ઉચ્ચ પદાધિકારી હતો, પરંતુ એના જેવા શક્તિશાળી માણસે જેને મારા દેવનું સંબોધન કરેલું એ વળી કોણ હશે? શ્રોતા મિત્રો, અહીંયા પ્રકરણ 2 નિર્મળ જીવનની ભૂમિનો ભાગ બીજો પૂર્ણ થાય છે અને એ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. ફરીથી મળીશું હવે પછી પ્રકરણ 3 શિવના જીવનમાં સતીનો પ્રવેશની ઓડિયોબુક સાથે. ત્યાં સુધી સાંભળતા રહો awesome audiobooks nit FM પર સરસ મજાની વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયોબુક અને સાથે નાની મોટી વાર્તાઓની ઓડિયોબુક. શ્રોતા મિત્રો, તમને આ ઓડિયોબુક કેવી લાગી એ કોમેન્ટથી જરૂરથી જણાવશો અને આવી જ બીજી પણ સરસ મજાની ઓડિયોબુક સાંભળવા માટે મારી YouTube channel awesome audiobook Nit એફએમને subscribe કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.